ગુજરાત સરકારની સ્વર્ણિમ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના હેઠળ કરોડો રૂપિયાના ખર્ચે ટાઉન હોલ માંગરોળ રોડ પર શરદ ચોક પાસે તકિયા તરીકે ઓળખવામાં આવતી સરકારી જગ્યામાં બનાવવામાં આવેલ છે. તો કેશોદ નગરપાલિકા દ્વારા સ્વામી વિવેકાનંદના નામ સાથે જોડી સ્વામી વિવેકાનંદ ટાઉન હોલ નામકરણ પણ કરેલ છે. તો કેશોદ નગરપાલિકા દ્વારા બનાવવામાં આવેલ સ્વામી વિવેકાનંદ ટાઉન હોલ પાંચેક મહિનાથી તૈયાર થઈ ગયેલ છે, ત્યારે તેના ઉદ્ઘાટનની રાહમાં અત્યારે તો અલીગઢિયા તાળા લગાવી દેવામાં આવ્યા છે. નગરપાલિકા સંચાલિત સ્વામી વિવેકાનંદ ટાઉન હોલમાં સેન્ટ્રલ એર કન્ડિશન, 356 ખુરશીઓ, પાર્કિંગ વ્યવસ્થા, CCTV camera, sound system, lighting વ્યવસ્થા સાથે આધુનિક ટાઉન હોલ બનાવવામાં આવેલ છે. ત્યારે થોડા દિવસોમાં ધાર્મિક તહેવારો શરૂ થવા જઈ રહ્યા છે અને હાલ ચોમાસામાં જાહેર સ્થળોએ કાર્યક્રમોનું આયોજન સંભવિત ન હોવાને લઈએ ત્યારે નવો બનાવવામાં આવેલ સ્વામી વિવેકાનંદ ટાઉન હોલનું લોકાર્પણ કરવામાં આવે તો વિવિધ ધાર્મિક સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન થઈ શકે તેમ છે. તો શહેરવાસીઓની સુખાકારીને સવલતોમાં ઉમેરો કરવાના હેતુથી બનાવવામાં આવેલ સ્વામી વિવેકાનંદનું ટાઉન હોલનું લોકાર્પણ વહેલી તકે કરવામાં આવી કલા રસિકો દ્વારા માંગ ઉઠવા પામી છે. તો 40એક વર્ષ પહેલા ચાર ચોકમાં ટાઉન હોલ હતો, જે તોડી પાડી શોપિંગ સેન્ટર અને ઓફિસો બનાવવામાં આવી છે. ત્યારે નવો બનાવવામાં આવેલ સ્વામી વિવેકાનંદ ટાઉન હોલ વહેલાસર લોકાર્પણ કરવામાં આવે તો તહેવારોની રજાઓમાં આયોજકો દ્વારા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવશે. તો રાજ્ય સરકાર દ્વારા ફાળવવામાં આવેલ માતબર રકમ લોકોને ઉપયોગી સાબિત થશે. અનિરુદ્ધસિંહ બાબરિયા સાથે CN24 news, Keshod.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.